વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પડેલા ખાડાએ વધુ એક નિર્દોષનો ભોગ લીધો છે. વલસાડના પારડી નજીક પુલના છેડે હાઈવે પર પડેલા ખાડામાં એક બાઇક ચાલક પટકાતા પાછળથી આવતો ટ્રક બાઇક ચાલક ઉપર ચડી જતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. ખાડાને કારણે એક યુવકનો ભોગ લેવાયો હોવાથી આસપાસથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પણ ઘટના સ્થળ પર એકઠા થયા હતા અને માહોલ ગરમાયો હતો. સ્થળ પર પહોંચેલા લોકોએ હાઈવે પર પડેલા ખાડાઓને કારણે રોજિંદા સર્જાતા અકસ્માતોને લઈ ઉગ્ર વિરોધ કર્યો હતો. વલસાડના જુજવા ગામ વાળંદ ફળિયામાં રહેતો એક યુવક ઘરથી બાઇક પર વાપી નોકરીએ જવા નીકળ્યો હતો. એ દરમિયાન પારડી નજીક પુલના છેડા પર હાઈવે પર પડેલા ખાડાઓ નજીકથી પસાર થતાં જ બાઇકનું ટાયર ખાડામાં પટકાતા બેલેન્સ ગુમાવ્યું હતું અને બાઇક ચાલક હાઈવે પર પટકાયો હતો. એ જ વખતે પાછળથી આવતું એક ટ્રક આ યુવક પર ચડી ગયું હતું, જેના કારણે યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને તેનું શરીર પણ ક્ષત વિક્ષત થઈ ગયું હતું. આમ હાઈવે પર પડેલા ખાડાના કારણે અકસ્માત સર્જાયો હોવાથી આસપાસથી પસાર થતા વાહન ચાલકોને રાહદારીઓ સાથે આજુબાજુના લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા અને મોટું ટોળું એકઠું થઈ ગયું હતું. હાઈવે પર પડેલા ખાડાઓના કારણે રોજિંદા અકસ્માતોને કારણે અનેક નિર્દોષોના ભોગ લેવાતો હોવાથી સ્થાનિક લોકોની અનેક રજૂઆતો છતાં પણ ખાડાઓ યથાવત રહેતા આવા અકસ્માતો સર્જાય છે, જેમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. આ વખતે સર્જાયેલા અકસ્માતને કારણે લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને તેઓએ તાત્કાલિક પોલીસ બોલાવી અને હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ અગાઉ પણ હાઈવે પર પડેલા ખાડાઓના કારણે સર્જાયેલા અકસ્માતનો ભોગ બનેલા લોકો પણ સ્થળ પર પહોંચ્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. બનાવની જાણ થતાં જ તાત્કાલિક પારડી પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને લોકોને સમજાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે લોકોએ આ ઘટના મામલે હાઈવે ઓથોરિટી કે અન્ય જવાબદાર એજન્સીઓ સામે તાત્કાલિક કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી.
એક વીક પણ એક વીક પણ કમ્પ્લીટ થયું નથી. મારી જોડે આ ઘટના બની ચૂકેલી હતી મુકુંદ બ્રિજ ઉપર, એક વીક પણ થયું નથી. જસ્ટ અત્યારે હું પાસ થતો હતો, અત્યારે જસ્ટ જોયું આ વ્યક્તિને આ ઘટના બની. અને લાસ્ટ ટાઈમના વિડીયોમાં મેં સાહેબ તમને કીધેલું હતું કે મારા જેવા નસીબવાળા બધા નહીં રહેશે. હું મારા માટે નથી બોલતો, બીજા પબ્લિક માટે બોલું છું. એ વસ્તુનું મેં તમને ભવિષ્ય પાંચ દિવસ પહેલા બી તમને મેં નિવેદન કરેલું હતું સાહેબ, જો તમે વિડીયો જોયો હશે તો.
વાપી રેલવે સ્ટેશનેથી નકલી ટીસી રેલવે પોલીસના હાથે ઝડપાયો હતો, જે બાદ એલસીબીની ટીમે વાપી ગીતાનગર પોલીસ ચોકી નજીકથી નકલી પીએસઆઈને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરી વાપી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વાપી રેલવે સ્ટેશનથી નકલી ટીસીને રેલવે પોલીસે ઝડપી પાડ્યો હતો. એ બાદ વાપી ગીતાનગર પોલીસ ચોકી નજીકના માર્ગ પરથી એક નકલી પીએસઆઈ દારૂના જથ્થા સાથે વલસાડ વાપી એલસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. વિગતો મુજબ વલસાડ વાપી એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન વાપી ગીતાનગર પોલીસ ચોકી નજીક આવતા માર્ગની સાઈડમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર યુનિફોર્મમાં લેધર બેગ તથા પ્લાસ્ટિકના મીણિયાના થેલા સાથે નજરે પડ્યો હતો. જ્યારે પીએસઆઈની નજર પણ એલસીબીની ટીમ પર પડતા તેઓ સંતાવા લાગ્યા હતા, જેથી એલસીબીની ટીમને શંકા જતાં જ તરત જ વાહન ઊભું રાખી પોલીસ યુનિફોર્મ પહેરેલા ઈસમ પાસે પહોંચી જઈ તેનું નામ ઠામ પૂછતા કૃષ્ણરાજ મુરજીભાઈ ગોહિલ, ઉંમર વર્ષ છેતાલીસ, રહે શ્યામ દર્શન એવેન્યુ, અમદાવાદ શહેર હોવાનું જણાવ્યું હતું. તેથી ફરજ બાબતે પૂછપરછ કરતા તેણે ઉડાવ જવાબો આપ્યા હતા, જેથી પોલીસે લેધર બેગ અને મીણિયા થેલાને કબજે લઈ તપાસ કરી હતી, જેમાં થેલામાંથી પરમિટ વિનાની દારૂ બિયરની બાટલીનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ યુનિફોર્મ હોય જેથી વધુ પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે અમદાવાદ શહેર એમટી વિભાગમાં આઉટસોર્સના ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હોવાનું જણાવ્યું હતું. તેના પેન્ટના ખિસ્સામાંથી ગુજરાત પોલીસનું I card પણ મળ્યું હતું, જેથી એલસીબીની ટીમે અમદાવાદ શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ખાતરી કરી હતી. પીએસઆઈ ડ્રેસ તથા પોલીસ કોન્સ્ટેબલનું I card રાખેલ હતું, જે અંગેની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે અમદાવાદ શહેર એમટી વિભાગમાં આઉટસોર્સના ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. પહેલાં તે સિવિલ ડિફેન્સમાં માનદ સેવા આપતો હતો, ત્યારથી તેની પાસે યુનિફોર્મ છે અને તેની ઉપર લાગતા સ્ટાર ટોપી બજારમાંથી ખરીદી કરેલી અને આઈ કાર્ડની કોપી કરી તેને નામનું બનાવ્યું હતું. દારૂના જથ્થાની હેરાફેરી કરવા માટે અને કોઈ શક ન જાય એ માટે પીએસઆઈનું યુનિફોર્મ પહેર્યું હતું. એલસીબીની ટીમે એક મોબાઈલ ફોન અને દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા બાર હજાર એકસો પંચ્યાસીની મત્તા કબજે કરી વિવિધ કલમો હેઠળ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
વલસાડ જિલ્લા પોલીસ રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં જે પણ દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગરો છે અને તમામ લોકો ઉપર પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે કામગીરી કરી રહી છે. એ અનુસંધાને જે વલસાડ સિટીના એલસીબી ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ જે છે કનકસિંહ દયાતર, એમને એક ચોક્કસ હકીકત મળી હતી કે ગીતાનગર પોલીસ ચોકી વિસ્તારમાં એક વ્યક્તિ પોલીસના યુનિફોર્મમાં હાથમાં બેગ લઈને ફરી રહ્યો છે અને એ ઈસમ શંકાસ્પદ જણાય છે.
પોલીસે તાત્કાલિક જ્યારે એ ગાડી લઈને એ ઈસમને ચેક કરવા ગઈ ત્યારે ઈસમ ભાગવાની કોશિશ કરી હતી અને ઈસમને પકડતા એ ઈસમ સબ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરના યુનિફોર્મમાં બેગ સાથે મળી આવ્યો હતો. બેગની ઝડતી કરતા એની પાસે ભારતીય બનાવટના વિસ્કી, બિયર અને રમની બોટલ સહિત અને ટીન સત્તર એમ કુલ સાત હજાર એકસો પંચ્યાસી રૂપિયાનો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. અને એની પૂછપરછ કરતા એ વ્યક્તિનું નામ કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ છે અને કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ છે એમણે I card માંગતા એમણે પોતે ઝોન ફાઇવ અમદાવાદ સિટીના એક અન્ય કર્મચારીનું જે I card છે નંબર, એ I card પોતાના નામે ફોર્જરી કરીને કૃષ્ણાજી મૂળજીભાઈ ગોહિલના નામનું I card બતાવ્યું હતું. એ બાબતે વેરીફાઈ કરતા અમદાવાદમાંથી આ પ્રકારનો કોઈ પોલીસકર્મી ત્યાં ફરજ બજાવતો નહીં એની હકીકત જણાવતા એની વધુ પૂછપરછ કરતા એ વ્યક્તિ ખોટા I card, forge કરેલા કોન્સ્ટેબલના I card સાથે પીએસઆઈનો બનાવી કાઢેલો યુનિફોર્મ સાથે એ આ ફેક પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે અહીંયા મળી આવેલ છે. એનો મુખ્ય આશય પોલીસ યુનિફોર્મમાં દારૂ લેવા આવવાનો હતો અને દારૂ લઈને એ પછી ભવિષ્યમાં અમદાવાદ જઈને વેચવાનો એનો આશય હતો અને પોલીસ યુનિફોર્મમાં એ હોય એટલે પોલીસ એને પકડશેની આશયથી આ રીતે આવેલો હતો. કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ એની ધરપકડ કરવામાં આવી છે. એની વિરુદ્ધમાં જે ફ્રોડ્યુલન્ટલી એને ડોક્યુમેન્ટ્સ ઊભા કરેલા છે એ અને રાજ્ય સેવકની ખોટી ઓળખ આપી છે એ અને જે પ્રોહિબિશનનો એની પાસેથી મુદ્દામાલ મળ્યો છે એ એ અનુસંધાને અલગ અલગ ભારતીય ન્યાય સંહિતા અને પ્રોહિબિશન એક્ટની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કૃષ્ણરાજસિંહ મૂળજીભાઈ ગોહિલ જે છે એ અમદાવાદ શહેરમાં ત્યાં એમટી વિભાગમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે.
દમણ ધોબી તળાવ નજીક રામદાસ હોસ્પિટલ તરફ જતા માર્ગ પર વૃક્ષની ડાળીનો એક તરફનો જાડો ભાગ ધરાશયી થઈને તૂટી પડ્યો. દમણમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ સાથે ભારે પવન પણ વાઈ રહ્યો છે, જેના કારણે અમુક સ્થળોએ ઘરના પતરા ઉડવાના કે વૃક્ષો ધરાશયી થવાના બનાવો પણ બની રહ્યા છે. એવામાં આજે દમણના ધોબી તળાવ નજીક રામદાસ હોસ્પિટલ તરફ જતા માર્ગ પર વૃક્ષની એક તરફની ડાળીનો ભાગ આજે કકડભૂસ થયો હતો. ભારે પવનના કારણે આ વૃક્ષ ઘણા દિવસોથી નમી પડ્યું હતું અને વચ્ચેથી ફાટી પણ ગયું હતું. એવામાં આજે વહેલી સવારે અગિયાર વાગ્યાની આસપાસ અચાનક ભારે પવન વાતા વૃક્ષનો એક તરફનો આખો ભાગ તૂટી પડ્યો હતો. આ વૃક્ષ જે રોડના કિનારે ઊભું છે તે રોડ નજીકની રામદાસ હોસ્પિટલ અને ભાજપ કાર્યાલય તરફ જતો હોય આ માર્ગ પર લોકોની હંમેશા અવરજવર રહેતી હોય છે. આ સિવાય અમુક વાહન ચાલકો વૃક્ષોની નીચે પોતાના વાહનો પણ પાર્ક કરતા હોય છે. જોકે આજે સદનસીબે વૃક્ષની મહાકાય ડાળી પડવા સમયે આસપાસ કોઈ વ્યક્તિ ઉપસ્થિત ન હોવાથી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ પાલિકાને કરવામાં આવતા પાલિકાના કર્મચારીઓએ તાત્કાલિક પહોંચીને ઝાડની તૂટેલી ડાળીઓ કાપીને રસ્તાને વ્યવસ્થિત કર્યો હતો.
માહ્યાવંશી સમાજના વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાનું ઉષ્માભર્યું કરાયું અભિવાદન. દેશમાં ભાજપ જ એક એવી પાર્ટી છે જે નાત, જાત કે ગરીબ શ્રીમંતના ભેદ વગર દરેકને આગળ વધવા માટે સમાન તક આપતી હોવાથી માહ્યાવંશી સમાજને ગૌરવરૂપ બનેલી ઘટના. દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ મહેશભાઈ અગારિયાનું આજે વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા ઉષ્માભર્યું અભિવાદન કરવામાં આવ્યું હતું. માહ્યાવંશી સમાજના વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાના અભિવાદન સમારંભમાં દરેક વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશમાં ભાજપ જ એક એવી પાર્ટી છે જે નાત, જાત કે ગરીબ શ્રીમંતના ભેદ વગર દરેકને આગળ વધવા માટે સમાન તકો આપે છે. મહેશભાઈ અગારિયાની પ્રદેશ અધ્યક્ષ તરીકે કરાયેલી નિયુક્તિ સમગ્ર માહ્યાવંશી સમાજ માટે ગૌરવપ્રદ ઘટના હોવાનું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે પોતાના અભિવાદનના પ્રત્યુત્તરમાં નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પક્ષ માટે કોઈપણ પ્રકારના સ્વાર્થ કે લોભ લાલચ વગર કામ કરો તો તેનું ફળ આ પક્ષમાં મળે જ છે, જે વાત આજે પુરવાર થઈ છે. તેમણે પાર્ટીના તમામ નેતાઓનો પણ આભાર પ્રગટ કરતા જણાવ્યું હતું કે હવે તેમણે જે વિશ્વાસ મૂક્યો છે તેને સાર્થક કરવા માટે વધુ કામ કરવું પડશે. તેમણે માહ્યાવંશી સમાજના લોકોને પણ કામમાં સહયોગ આપવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં ભાજપના યુવા નેતા કલ્પેશ સીતારામ, વરકુંડ ગામ પ્રગતિ મંડળના પ્રમુખ હીરાલાલ ભક્તિ, સલાહકાર ભગુભાઈ પટેલ, જગદીશભાઈ દમણિયા, પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ નિમેશભાઈ દમણિયા, કોષાધ્યક્ષ મનીષભાઈ દમણિયા, વીરેશભાઈ ભક્તિ, મહેશભાઈ દમણિયા, હિનેક દમણિયા, વિજય દમણિયા સહિત મોટી સંખ્યામાં વરકુંડ ગામના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જો ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી દીવ દમણના પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થઈ એ આપણા માટે બહુ જ ગર્વની વાત છે અને આપણા સમાજ માટે પણ બહુ જ ગૌરવની વાત છે. મહેશભાઈ આગરિયા જેઓ રાજકારણમાં ઘણા સમયથી સંકળાયેલા છે અને એમને રાજકારણનો ઘણો અનુભવ છે. જેઓ પાર્ટી જોડે સારું કામ કરી રહ્યા છે અને કરશે એવી આપણે આશા રાખીએ છીએ અને અમે સર્વ જણા ગામના એવી આશા રાખીએ છીએ કે જ્યારે પણ મહેશભાઈને અમારી કોઈ પણ જરૂર પડશે, અમે સર્વ જણા એમની સાથે છે અને કોઈ પણ કામ પડશે, જ્યારે પણ જરૂર પડે અમને બોલાવશે, અમે હાજર રહીશું.